ghevar દરેક રાજસ્થાનીના ઘરે બનતી આ સ્વીટ ચોમાસામાં ખાસ બને છે. પણ ચોમાસામાં તો શ્રાવણ મહિનો હોય અને શ્રાવણ મહિનામાં તો ઉપવાસ પણ હોય, તો ઉપવાસમાં તો ઘેવર કઈ રીતે ખાઈ શકાય? તો એક રસ્તો છે ને, બનાવીશું ફરાળી ઘેવર. હું છું Kinjal jasani અને સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં. અને આજે હું બનાવવા જઈ રહી છું ફરાળી ઘેવર. તો ઘેવર બનાવવા માટે મેં અહીં પર પોણો કપ ખાંડ લીધી છે. ખાંડની ચાસણી બનાવવાની છે. ખાંડ જેટલી લીધી તેટલું જ પોણા કપ જેટલું પાણી પણ લીધું છે અને ખાંડને ઓગળવા માટે મૂકી દઈશું ગેસ પર. ગેસ ફાસ્ટ રાખીશું જ્યાં સુધી ખાંડ ઓગળે ત્યાં સુધી. ખાંડ એકવાર ઓગળી જશે પછી ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દઈશું, જેથી ચાસણી સારી બને. ખાંડ ઓગળી ગઈ છે. હવે તેમાં નાખીશું લીંબુનો રસ, જેથી ચાસણી એકદમથી ક્લિયર બનશે. હવે ચમચીથી ચલાવતા રહીશું અને વચ્ચે વચ્ચે ચેક પણ કરતા રહીશું. હવે ચેક કરી લઈએ. તો ચેક કરવા માટે ચમચીમાં જે સિરપ આવ્યું છે તે આંગળી પર લઈને આ રીતે જોઈશું. જો એક તાર થઈ ગયો છે એટલે હવે ગેસ બંધ કરી દીધો છે અને તેને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું ચાસણીને. અહીં પર મેં મોરૈયો લીધો છે. આ મોરૈયાને મિક્સરમાં ક્રશ કરી લઈશું અને તેનો લોટ બનાવી લઈશું. આ રીતે સેમ આ જ પ્રોસેસથી સાબુદાણાનો લોટ તૈયાર કરીશું અને આ બંને લોટને ચાળી લઈશું. લોટ ચડાઈ ગયો છે, થોડો કરકરો રહેશે પણ કંઈ વાંધો નહીં. હવે એક વાસણમાં બરફ લઈ લઈએ. હવે અહીં પર મેં 5 ચમચી ઘી લીધું છે, જે પીગળેલું છે. હવે ઘી અને બરફ આ રીતે મસળીશું, જેથી માખણ જેવું ફ્લફી ઘી થઈ જશે. જોઈ શકાય છે એકદમ વ્હાઈટ થઈ ગયું છે ઘી. અને જે બરફ અને પાણી છે તે કાઢી લઈશું. હવે તેમાં નાખીશું 5 ચમચી મોરૈયાનો લોટ. હવે લઈશું 2 ચમચી સાબુદાણાનો લોટ. આ બંને લોટ અને ઘી સારી રીતે મિક્સ કરી લઈએ.
સારો એવો મોઇશ્ચર થઈ ગયો છે લોટ. હવે ખાસ વાતનું ધ્યાન રાખવાનું કે આપણે જે ખીરું બનાવીએ ને ઘેવરનું, તે ઠંડા પાણીથી જ બનાવવાનું. તો મેં અહીં પર લીધું છે ઠંડુ પાણી અને થોડું થોડું પાણી નાખીને મિક્સ કરતા જઈશું. હવે આ બેટરને સારી રીતે મિક્સ કરવા માટે અને જે કરકરો દાણો રહ્યો છે ને તેને સારો એવો પીસવા માટે આપણે મિક્સર જારમાં પીસી લઈશું, એટલે સરસ એવું બેટર તૈયાર થઈ જશે. હવે તેલ ગરમ કરવા મૂકી દઈએ અને તેમાં એક કાંઠો મૂકી દઈશું. જો આ રીતનું બેટર તૈયાર કરીશું, એકદમથી પતલું. હવે એક એક ચમચી ધીમે ધીમે ગરમ તેલમાં નાખતા જઈશું. તેલના બબલ્સ ઉપર આવે અને પછી થોડા ઓછા થાય ત્યાર પછી જ બીજી ચમચીથી બેટર નાખીશું. આ રીતે લગભગ 10થી 11 વખત મેં કર્યું હતું. હવે વેલણથી વચ્ચે આ રીતે જગ્યા કરી લઈશું. હવે જે ગરમ તેલ છે તે એક ચમચાની મદદથી જે ઉપરની સાઈડ છે ત્યાં પણ નાખીશું, જેથી કરીને ઉપરની સાઈડ પણ સારી રીતે તળાઈ જાય અને કાંઠામાંથી ઘેવર છૂટો પડે. આ રીતે કરીશું. ગેસ જ્યારે આપણે ચમચીથી જ્યારે બેટર નાખીએ ને ત્યારે ફાસ્ટ રાખીશું
અને પછી
થોડો લો કરી દઈશું. હવે વેલણથી જોઈએ તો ઘેવર જે કાંઠો છે તેનાથી છૂટું પડી ગયું છે. હવે ગરમ તેલમાંથી કાંઠાને ધીમેથી કાઢી લઈશું. સરસ એવું ઘેવર તૈયાર થઈ ગયું છે. થોડું પતલું થયું છે, પણ મારી આ ફર્સ્ટ ટ્રાય હતી. બંને સાઈડ સારી રીતે તળીશું.
તો ઘેવર તળાઈ ગયો છે. આ થોડો પતલો બન્યો હતો એટલે બીજું હું બનાવવા જઈ રહી છું. તો તેના માટે ફરીથી કાંઠો મૂકીશું અને અહીં પર મેં 16થી 17 વખત બેટર નાખ્યું, જેથી કરીને જે ઘેવર છે તે થોડો જાડો બને.
મેં બે ઘેવર બનાવ્યા, બંને થોડા આ રીતે પતલા થયા. જે પ્રોપર જે થિકનેસ આવવી જોઈએ તે નહીં આવી હતી. થર્ડ ટાઈમ મારું સારો એવો ઘેવર બની ગયો. હવે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લીધો છે. હવે તેના પર નાખીશું ચાસણી, જે એક તારની બનાવીને રાખી હતી તે. મારાથી સ્કીપ થઈ ગયો છે વિડીયો. હવે ત્યારબાદ તેના પર લઈશું રબડી. હવે થોડા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું અને ફરાળી ઘેવર તૈયાર કરીશું. મારો તો ફરાળી ઘેવર તૈયાર થઈ ગયો, તો તમે પણ તમારા ઉપવાસમાં આ ચોક્કસથી બનાવજો. એક બે પતલા થશે તો ચાલશે, પણ પછી તો માસ્ટરી આવી જ જશે અને ઘેવર સારો એવો તૈયાર થઈ જશે. તો આ ફરાળી ઘેવર તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.